હવે આપ પાટણ જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રમેશ સોલંકી. પાટણ જિલ્લામાં શિયાળાની ઠંડીએ વિધિવત વિદાય લઈ લીધી છે અને તેનું સ્થાન ઉનાળાની ગરમીએ લીધું છે. શિયાળાની કડકડતી ઠંડીને બાય બાય કર્યા બાદ પાટણ જિલ્લાવાસીઓ હવે ઉનાળાની આકરી ગરમી સહન કરવા માનસિક અને શારીરિક રીતે સજ્જ બન્યા છે. જિલ્લામાં આ વર્ષે શિયાળો બરાબર જામ્યો અને લોકોને ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરવા મળ્યો, પરંતુ હવે ઉનાળાનું આગમન થઈ જતા ગરમ ધાબળા, સ્વેટર, ટોપી, મફલર, શાલ, જાકેટ સહિતના ગરમ વસ્ત્રોને મહિલાઓ પેક કરી રહી છે. પાટણ જિલ્લામાં સીબીએસઈ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. તો બીજી તરફ સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થનાર ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા અંતર્ગત પાટણ જિલ્લામાં કુલ અઠ્યાવીસ હજાર ચારસો ત્રેસઠ જેટલા છાત્રો બોર્ડની પરીક્ષા આપનાર છે. જીવનમાં શૈક્ષણિક કારકિર્દી ક્ષેત્રે ખૂબ જ મહત્વની એવી બોર્ડની પરીક્ષાઓને લઈને વિદ્યાર્થીઓ અંતિમ તબક્કાના વાંચનમાં વ્યસ્ત બન્યા છે. પાટણ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. આ ચૂંટણીઓમાં ભાજપે મેદાન માર્યું છે અને બહુમતી પુરવાર કરીને સત્તા હસ્તગત કરી છે. પાટણ જિલ્લામાં ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ હતી. આ ત્રણેય નગરપાલિકામાં ભાજપે વિજય મેળવ્યો છે. પાંચસો વર્ષ સુધી ગુજરાતની રાજધાની રહેલ ઐતિહાસિક પ્રાચીન પાટણ શહેરનો બારસો એંસીમો જન્મદિવસ તાજેતરમાં મહાવદ સાતમના રોજ ધામધૂમથી ઉજવાયો. વિક્રમ સંવંત આઠસો બેમાં વીર વનરાજ ચાવડાએ પાટણ નગરની સ્થાપના કરી હતી અને તેના મિત્ર અણહિલ ભરવાડના નામ પરથી પાટણનું નામ અણહિલપુર પાટણ રાખ્યું હતું. બારસો એંસીમાં સ્થાપના દિવસ નિમિત્તે પાટણમાં પ્રાચીન મહાકાલિકા મંદિર ખાતેથી વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં અનેકવિધ ટેબ્લો અને આકર્ષણ જોડવામાં આવ્યા હતા. આ ઉપરાંત વીરાંજલિ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ અને વીર વનરાજ ચાવડાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના શાસનકાળના સંસ્મરણો તાજા કરાયા હતા. જમાનાના બદલાવ સાથે ઘરડા મા બાપ અને વૃદ્ધો પ્રત્યેની નવી પેઢીનો દ્રષ્ટિકોણ બદલાઈ રહ્યો છે, ત્યારે વડીલો પ્રત્યેના પૂજનીય ભાવની પરંપરા જળવાઈ રહે તે માટે પાટણમાં પ્રથમવાર પાંચ ગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા સિનિયર સિટીઝન અને નિવૃત્ત એવા છસો પચાસ કર્મચારી વડીલોનું માતા પિતાના ભાવથી પૂજન અને સાથે સન્માન કરવાનો અનોખો કાર્યક્રમ યોજાયો. સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પાટણ જિલ્લામાં પ્રથમવાર દિવ્યાંગ ખેલાડીઓ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું, જેમાં હેમચંદ્રાચાર્ય ટીમ ફાઇનલ મેચમાં વિજેતા બની હતી.
પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સામાન્ય લોકો માટે વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે રેડિયોની વૈજ્ઞાનિક યાત્રા પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની રેડિયોની શોધ, તેની વિકાસ યાત્રા, તેના શોધકોએ ભજવેલી ભૂમિકા અને ટેકનોલોજીકલ ઉન્નતિ અને આજના આધુનિક યુગમાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા પર વિસ્તૃત જાણકારી આપવામાં આવી. વિદ્યાર્થીઓ રેડિયો તરંગ, સંચાર, સિગ્નલ ટ્રાન્સમિશન અને આધુનિક રેડિયો ટેકનોલોજી વિશે જાણીને ખૂબ જ ઉત્સાહિત થયા હતા. તેઓએ રેડિયોના પ્રયોગાત્મક ઉપયોગ, જેમ કે અવકાશ સંચાર, ડિજિટલ બ્રોડકાસ્ટિંગ અને પોડકાસ્ટ ટેકનોલોજી વિશે નવી દ્રષ્ટિ મેળવી હતી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ રેડિયોની વૈજ્ઞાનિક અને ટેકનોલોજીકલ મહત્વતા વિશે જણાવ્યું કે રેડિયો એક એવું મીડિયા છે જે સમય સાથે બદલાતું રહ્યું છે અને આજે પણ તેની અસર અદ્ભુત છે. રેડિયોએ જ્ઞાન, માહિતી, મનોરંજન સાથે વિજ્ઞાન પહોંચાડવાનો એક શક્તિશાળી માધ્યમ બનીને સમાજના વિકાસમાં મહત્વનો ભાગ ભજવ્યો છે. આપણા દેશના ગામડાઓમાં પણ જ્યાં ઇન્ટરનેટ કે ટેલિવિઝન પહોંચી નથી ત્યાં રેડિયો જાણકારી આપવાનું કામ કરે છે. ભવિષ્યમાં ક્વોન્ટમ કોમ્યુનિકેશન અને ફાઇવજી સક્ષમ રેડિયો સિસ્ટમ્સ સંચાર ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવશે એમ તેમણે જણાવ્યું હતું. હમણાં જ આપે પાટણ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા રમેશ સોલંકી. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.